ધરણા કર્યા હતા અને આજે હોસ્પિટલ ભેગા થયા હતા, શું મુદ્દા છે?
આજનો મુદ્દો એ જ છે, છેલ્લા આઠ વર્ષથી જે જીકે જનરલ હોસ્પિટલમાં જે અદાણીની લૂંટ ચાલુ છે એ બંધ કરવામાં આવે, ત્યાં કને ડૉક્ટરોની ભરતી કરવામાં આવે અને સાથે જે દવાઓ ત્યાં કને ઉપલબ્ધ નથી, બારે મેડિકલમાંથી હજારો રૂપિયાની દવા લેવામાં આવે છે, લખી આપવામાં આવે છે, એ બંધ કરવામાં આવે. તમામ દવાઓ આ સરકારી હોસ્પિટલ છે તો સરકારી હોસ્પિટલમાં ફ્રીમાં મળવી જોઈએ. આ સંદર્ભે આજે ધરણા કર્યા હતા અને એ બધા કલેક્ટર ઓફિસ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાનું રાખ્યું હતું, પણ કમનસીબે આજે સોમવારનો દિવસ છે. આજે આમ જનતાને કલેક્ટર મળવાનું હોય કલેક્ટરને, પણ આજે કલેક્ટર રજામાં ઉતરી ગયા છે. ખબર નહીં હવે અદાણીનો મુદ્દો લઈને આવ્યા એના માટે કે પર્સનલ કોઈ કામ માટે. પણ ગુજરાત સરકારને કહેવા માંગુ છું કે આઈએએસ આઈપીએસ અધિકારીઓ જો જનતાની વાત સાંભળવાની જગ્યાએ આમ બહાર નીકળી જતા હોય તો આ નહીં ચાલે. અને હાલતે ને ચાલતે જાહેરનામા નાખી દે. ચોવીસ તારીખના જાહેરનામું એ પૂરું થાય છે ચૂંટણીનું, અને પચીસ તારીખથી બીજું જાહેરનામું નાખી દે છે, એ પણ વસ્તુ યોગ્ય નથી. કચ્છનું જે લથડેનું જે તંત્ર છે એ આવી રીતે હવે ચલાવવામાં આવશે નહીં. મુદ્દો આરોગ્યનો છે, અદાણીની લૂંટ છે, એ લૂંટને બંધ કરવામાં આવે, અન્યથા હવે આ હોસ્પિટલને તાળાબંધી પણ કરવી હશે તો પણ કરવા તૈયાર છે. આજે હજારો લોકો આ ધરણામાં જોડાણા છે અને બધા લોકો એક જ માંગ કરે છે કે અદાણી પાસેથી આ હોસ્પિટલ લઈ લેવામાં આવે. અમે નથી કહેતા કે લઈ લેવામાં આવે, ખરેખર તો લઈ લેવી જોઈએ, પણ અદાણીવાળા વારે ઘડીએ માણસોને મોકલીને મને આવો મળીએ, બેઠક કરીએ, પૈસાની લાલચ નથી જોતી. તમારી લાલચ, તમારા પૈસા તમારી પાસે રાખો. આ હોસ્પિટલને તાત્કાલિક ધોરણે પહેલું પગથિયું ફ્રી કરાવો. નોમિનલ ચાર્જ ગુજરાત સરકારને પણ હું મારા અનુભવ આપવા માંગુ છું અને મારી સજેશન આપવા માંગુ છું કે જેમ યુએન મહેતામાં કાર્ડિયોલોજીસ્ટ ત્રણસો રૂપિયા એક ફાઇલ ચાર્જ છે, એનામાં બધી ટ્રીટમેન્ટ થઈ જાય છે, તો જીકે જનરલ હોસ્પિટલમાં પન્નાના ફાઇલના સો રૂપિયા કરી નાખો અને બાકીના જેટલા પણ પૈસા છે તમામ ફ્રી કરી નાખો. એમઓયુમાં નોમિનલ ચાર્જ છે, નોમિનલ ચાર્જ થઈ શકે છે. રહી વાત કચ્છમાં ડૉક્ટરોની ઘટ છે, તો દોઢસો ડૉક્ટર બની અને જીકે જનરલ હોસ્પિટલમાંથી પોતાના વતન ચાલ્યા જાય છે. એમને કમ્પલસરી દસ વર્ષ માટે એ ડોક અહીંયા કને એડમિશન લે તો ફોર્મ એક નવો બનાવો, એ ફોર્મમાં રાખો કે દસ વર્ષ સુધી તે આ ડૉક્ટર બને, ત્રણ વર્ષ બાદ ચોથા વર્ષે કચ્છને સેવા આપે પીએચસી સીએચસી સેન્ટરમાં, તો જ કચ્છનું આરોગ્ય આપોઆપ સુધરી જશે. કચ્છમાંથી દર વર્ષે દોઢસો ડૉક્ટર નીકળે છે તો જાય ક્યાં છે? આ મોટો પ્રશ્ન છે. કચ્છમાં ખાલી કચ્છના લોકોની લાશો બનાવી અને એમના ઉપર શરીર ઉપર અખતરા કરવા એ વસ્તુ યોગ્ય નથી. તો આ સરકારને મારા બે સજેશન છે. એમઓયુ પ્રમાણે નોમિનલ ચાર્જ ફાઇલના સો રૂપિયા રાખો અને બાકી એમઆરઆઈના, એક્સરેના, સિટી સ્કેનના, બ્લડ ટેસ્ટિંગના જે પણ રિપોર્ટ છે તાત્કાલિક તમામ ફ્રી કરવામાં આવે અને જે પણ મેડિકલ કોલેજમાં અભ્યાસ કરવા આવેલા વિદ્યાર્થીઓ છે એ ફોર્મ બનાવો અને એનામાં લખીને રાખો કે ભાઈ દસ વર્ષ માટે પીએચસી સીએચસી સેન્ટરમાં તમને નોકરી કરવી પડશે, દર વર્ષે કચ્છને દોઢસો ડૉક્ટર મળશે, આરોગ્યની સુવિધાઓ આમ સુધરી જશે. કચ્છના નપાણી અને નાલાયક નેતાઓ પાસે આટલી બુદ્ધિ હોત તો આ વીસ વીસ વર્ષથી શિક્ષણ અને આરોગ્યની જે કચ્છમાં હાલત ખરાબ છે એ ન રહી હોત. હા, આ થયા બાદ પણ કચ્છના સાંસદ અને ધારાસભ્ય પોતાની સરકારના ચૂંટાયેલા નેતાઓ સાથે, એના જનપ્રતિનિધિઓ સાથે ફોટા પડાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કરશે એ પણ મને ખાતરી છે, જેમ શિક્ષણના મુદ્દે કર્યું એવી રીતે.
લખનભાઈ, આ પોતાની આ અદાણી છે પોતાની જાગીર સમજીને બેઠા છે, ત્યારે શું એના ઉપર?
આ જે ચાર એકરની જમીન છે એ કચ્છના દાતાએ આપી છે ને ઓગણીસો એકાવનમાં પાંચ લાખ રૂપિયા આપ્યા હતા. આજના પાંચ કરોડ નહીં, પચાસ કરોડ, પાંચસો કરોડ જેટલી રકમ થઈ. તો એમનું જે બલિદાન હતું, એમની જમીન હતી ચાલીસ એકરની, પૈસા હતા, એ તો વેરફી નાખ્યા નરેન્દ્ર મોદીએ. પોતાના મિત્રને અદાણીને આ હોસ્પિટલ સાચવીને, અદાણીને પોતે દસમી ફેલ છે, હવે મેડિકલના મન એ ખબર નથી એને, એના નામથી આ હોસ્પિટલ ચાલતી હોય એ વસ્તુ યોગ્ય નથી. અને કચ્છે અદાણીને ઘણું બધું આપ્યું છે. અદાણી આ હોસ્પિટલ ફ્રી કરી નાખે, હું નથી કહેતો, હવે હવે કહું છું કે સરકાર નોમિનલ ચાર્જ નાખે, ફાઇલના સો રૂપિયા, બાકી બધું ફ્રી. હવે અદાણી પાસે માંગ એક પણ નથી કરવાની. આ નાલાયક જે કંપની છે અદાણી, એ ક્યારેય પણ કરવાની નથી, કારણ કે જો ઇન્ટરનેશનલ કોર્ટમાં આના વિરોધમાં ફરિયાદો ચાલુ હોય તો આના ઉપર આપણે બીજું શું ભરોસો?